તો ગાઈસ, ફાઇનલ પહોંચી ગયા છીએ વરીલા પાસ અને જો એની ઊંચાઈ છે સત્તર હજાર ચારસો ને ઓગણત્રીસ ફૂટની ઊંચાઈ ઉપર પહોંચી ગયા છીએ અમે.
બંધ કરી નાખો ફટાફટ, હું કરી લઉં.
આ જો ગાઈસ, બાકી છે ને અહીંયા જો ગાઈસ, વાદળ વાદળ થઈ ગયા છે અને અહીંયા છે ને વાદળ વાદળ થઈ ગયા છે અને ફોનનો છે ને બેકઅપ છે ને ફોનને ફોનને છે ને બેટરી છે ને ઓટોમેટિક ડાઉન થઈ જાય છે.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વરીલા કમ્પ્લીટ બે દિવસ થઈ ગયા અને તમે ચારે કોર જોવો, એકદમ
પ્લસ અમારી પાવર બેંક છે ને બંને થઈ ગઈ છે ખાલી, તો પાવર બેંક અને ફોનમાં બી ચાર્જિંગ નથી, તો હવે છે ને ડાઉન કરવાનું છે.
ચારે કોર વાદળા છે. હા મિત્રો, હવે અહીંયાથી ઢલાન જ છે અને ફોન સ્વિચ ઓફ થઈ જવાનો છે.
બાકી અહીંયા છે ને વરસાદ અને ઠંડી બહુ હતી, એટલે ચલો હવે નીકળીએ આગળની બાજુ.
ખાલી પાંચ પાંચ પર્સન્ટ ચાર્જિંગ છે.
બાકી જ્યાં રોકાશો ને ત્યાં જઈને આપણે શૂટ લઈશું, કેમ કે હવે છે ને એકદમ ઉતરતું આવે છે. તો જઈએ આગળની સાઈડ, બાકી વિડીયો જોતા રહેજો. ચલો નીકળીએ. ચલો જીગરભાઈ. મોર્નિંગ ગાઈસ, તો સવાર સવારના બધાને છે ને ભાઈ ગુડ મોર્નિંગ. અને છે ને અત્યારે વાગ્યા છે આઠ અને અત્યારે છે ને સવાર સવારમાં થોડા થોડા છાંટા ચાલુ થઈ ગયા હતા, એટલે કે થોડો થોડો વરસાદ અહીંયા ફૂલ વરસાદ ના પડે, અહીંયા થોડો થોડો જ પડે, તો થોડા થોડા છાંટા આવી ગયા હતા.
ઓકે મિત્રો, ગુડ મોર્નિંગ બધાને અને બાય બાય. બાકી જો નજારો આવે છે મસ્ત મજાનો, આપણે પાંચ લીટર પાણી ભરી.
એટલે અમે છે ને છ છ સાત વાગતાના તો નીકળ્યા, ટેન્ટની બહાર નીકળ્યા બહાર, પણ પાછો થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો એટલે પાછા અંદર જતા રહ્યા.
Okay, bye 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 everyone, bye bye, good morning.
અને હાલ પાછા વરસાદ થઈ ગયો છે બંધ, તો કમ્પ્લીટ બ્રશ બ્રશ કરીને થઈ ગયા છીએ ફ્રેશ. બાકી જુઓ અહીંનો નજારો, એટલે જુઓ ગાઈસ, વાવ, આ જુઓ ગાઈસ,
કાંઈ લાવો તમારે એમાં હું
અમારા જો જીગરભાઈ હવાર હવારમાં કંઈક ખાય છે, જુઓ
વાટકી વાટકી લાવો.
આ જુઓ. ચલો ગાઈસ, તો સવાર સવારમાં કંઈક ખાઈ લઈએ, જીગરભાઈ આપે, પછી સામાન બામાન પેક કરવાનું છે અને નાસ્તો કંઈક બનાવીશું. સવારમાં છે ને મસ્ત મજાના પૌવા બની ગયા છે, જુઓ નાસ્તા માટે. જુઓ એનો નજારો જુઓ ગાઈસ. તો ચલો મસ્ત મજાના પૌવા બનાવી દીધા છે સવાર સવારમાં. તો પહેલાં છે ને નાસ્તો કરી લઈએ સવાર સવારમાં મસ્ત, પછી નીકળીએ સામાન પેક કરીને આગળ જવા માટે. તો ચલો નાસ્તો કરી લઈએ. અત્યારે વાગ્યા છે નવ અને સામાન પેક કરતા કરતા બહુ બધો ટાઈમ લાગી ગયો. તો અત્યારે છે ને ફાઇનલ જુઓ સાયકલ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે રેડી અને સામાન બધો કરી દીધો છે પેક. બાકી જુઓ અહીંયા અમે નાઇટ કરી હતી, પણ જુઓ આજુબાજુ કોઈ જગ્યાએ કચરો છે, અમે છે ને બધો કચરો છે ને સારી રીતે એ કરી અને સાઈડમાં કરી દીધો છે, એટલે જે ગાડી આવશે કોઈ કચરાવાળી તો લઈ લેશે. બાકી અહીંયા છે ને અમે જે જગ્યાએ રોકાયા ને ત્યાં અમે કચરો નથી કરતા યાર. અને હા હા ગાઈસ, કે તમે પણ કોઈ જગ્યાએ કદાચ કેમ્પિંગ કરો તો જે જગ્યાએ તમે રોકાવો ને એ જગ્યા સ્વસ્થ, સુંદર અને મસ્ત કરી દેવાની, એટલે કે બીજા પણ ફરી આવીને ત્યાં કેમ્પિંગ કરી શકે. પછી એવું નહીં કે તમે બગાડ કરીને જતા રહો જતા રહો અને બીજા આવે તો પછી એમને સાફ કરવું પડે, એવું ગાઈસ ક્યારેય નહીં કરવાનું. બાકી ચાલો આપણા જીગરભાઈ છે ને નીકળી ગયા છે આગળની સાઈડ, તો આપણે પણ હવે નીકળીએ આગળની બાજુ. બાકી કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. આજે આપણે છે ને બહુ મોટો ઢાળ છે ચડવાનો છે, તો ચઢાઈ ચાલુ કરી દઈએ. તો ગાઈસ અત્યારે વાગી ગયા છે અગિયાર અને ચઢાઈ તો ચાલુ જ છે. લગભગ કાલે અમે એક વાગ્યાથી ચઢાઈ ચાલુ કરી છે, લગભગ બાર બાર કે તેર કિલોમીટર જેટલી પૂરી થઈ છે, પણ એકદમ સીધી ચઢાઈ છે ને ગાઈસ, હાલત ખરાબ થઈ ગઈ છે. જો અત્યારે છે ને થોડી વાર આરામ કરવા બેઠા છે અને આપણા જીગરભાઈ જો ચઢાઈ કરે છે ઉપર. હજી તો બહુ એટલે તેર કિલોમીટર, હજી તો છે ને લગભગ ત્રેવીસ કિલોમીટર જેટલી ચઢાઈ કરવાની છે. ટોટલ પાંત્રીસ તેત્રીસથી પાંત્રીસ કિલોમીટરની ચઢાઈ છે. ખબર નહીં યાર કેટલા દિવસ લાગશે છે હજી. બહુ કંઈક આ ટાઈપ અમે ચઢાઈ કરીને આવ્યા છીએ નીચેથી. અહીંયા મૂકી છે આપણી સાયકલ. બાકી સુવિધા મસ્ત છે. તો જો સામે મસ્ત એવું પાણી જાય છે ને, ત્યાંથી પાણી લઈને પી લેવાય એટલે મસ્ત મજાનું પાણી મળી જાય છે, એટલે ચઢાઈ કરવામાં કોઈ તકલીફ નથી. બાકી ચલો જીગરભાઈ આગળ ગયા તો આપણે બી જઈએ હવે, પાછળ રહી જવાય તો પાછળ પાછળ ને પાછળ જ રહી જવાય, એટલે ચાલો જીગરભાઈ જોડે જઈએ. કેટલો ખતરનાક રોડ છે, એટલે કેટલી બધી ગાડીઓ વળી વળીને જાય છે. જો વાવ, બહુ જ એટલે બહુ જ ખતરનાક ઢાળ છે. આજે તો થાકી ગયા યાર બહુ જ. જો બધી બાઈકો સ્ટેન્ડ કરી દીધી છે. અઢારથી વીસ કિલોમીટર જેટલું બાકી છે અને અત્યારે છે ને એકદમ વાદળ વાદળમાં આવી ગયા છે. જો એકદમ વાદળ વાદળ છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે થોડો થોડો, છાંટા છાંટા. જો ગાઈસ, તો આપણે છે ને રેનકોટ બેનકોટ પહેરી દીધો છે અને સ્વેટર પહેર્યું છે અને રેનકોટ પહેર્યો છે ને, મસ્ત થઈ ગયા છીએ કમ્પ્લીટ રેડી આગળ જવા માટે. કેમ કે આગળ છે ને કદાચ વાદળ ને વરસાદના કારણે આપણે છે ને પલટી ના જવાય, એટલે આપણે છે ને રેનકોટ પહેરી દીધો છે મસ્ત. અને હવે છે ને સૂટ બૂટ આવે નહીં, કેમ ખબર છે કે હવે ડાયરેક્ટ જ્યાં વરસાદ ઓછો થશે, વાદળ ઓછા થશે ને ત્યાં જઈને આપણું સૂટ આવશે. બાકી જો ગાઈસ, અત્યારે તો જો એકદમ વાદળ વાદળ થઈ ગયા છે યાર. હા જો ગાઈસ, તો ચલો ગાઈસ જઈએ આગળ. આપણા જીગરભાઈ તો જતા રહ્યા આગળ, તો આપણે પણ જઈએ. ત્રણ વાગવા કરે છે અને હજી છે ને કેટલી ચઢાઈ બાકી છે ખબર જ નહીં. બાકી જો છેક ઉપર આવી ગયા છે વાદળામાં અને અહીંયા છે ને કોઈ ગાડી જ નથી આવતી. જો આવે છે પણ એક બે કલાકે કોઈ કોઈ ગાડી આવે. હા જો ગાઈસ, થોડું થોડું વાદળ અડે છે એટલે ભીનું ભીનું થઈ જવાયું છે. બાકી આજે તો છે ને બહુ એટલે બહુ જ તબિયત ખરાબ થઈ ગઈ છે યાર. કાલે એક વખતની વાત, હજી સુધી છે ને ચડાઈ જ કરીએ છીએ, હજી સુધી નથી પહોંચી રહ્યા. હજી કેટલું જ પંદર ચૌદ પંદર ચૌદ પંદર કિલોમીટર બાકી છે શાયદ. બાકી આજે હાલત છે ને બહુ ખરાબ થઈ ગઈ છે યાર. તો ગાઈસ ફાઇનલ પહોંચી ગયા છીએ વરીલા પાસ અને જો એની ઊંચાઈ છે સત્તર હજાર ચારસો ને ઓગણત્રીસ ફૂટની ઊંચાઈ ઉપર પહોંચી ગયા છીએ અમે.
બંધ કરી નાખો ફટાફટ, હું કરી લઉં.
આ જો ગાઈસ, બાકી છે ને અહીંયા જો ગાઈસ વાદળ વાદળ થઈ ગયા છે.
તો જય માતાજી મિત્રો,
અને અહીંયા છે ને વાદળ વાદળ થઈ ગયા છે અને ફોનનો છે ને બેકઅપ છે ને ફોનને ફોનને છે ને બેટરી છે ને ઓટોમેટિક ડાઉન થઈ જાય છે.
કમ્પ્લીટ બે દિવસ થઈ ગયા અને તમે ચારે કોર જુઓ, એકદમ વાદળ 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 છે અને ઠંડી એટલી બધી
પ્લસ અમારી પાવર બેંક છે ને બંને થઈ ગઈ છે ખાલી, તો પાવર બેંક અને ફોનમાં બી ચાર્જિંગ નથી, તો હવે છે ને ડાઉન કરવાનું છે.
ચારે કોર વાદળા છે. અને ફાઇનલી આપણે પહોંચી ગયા છે વરીલા ઘાટ. હા મિત્રો, હવે અહીંયાથી ઢલાન જ છે અને ફોન સ્વિચ ઓફ થઈ જવાનું છે.
બાકી અહીંયા છે ને વરસાદ અને ઠંડી બહુ હતી, એટલે ચલો હવે નીકળીએ આગળની બાજુ.
ખાલી પાંચ પાંચ પર્સન્ટ ચાર્જ રહ્યું છે.
બાકી જ્યાં રોકાશો ને ત્યાં જઈને આપણે શૂટ લઈશું, કેમ કે હવે છે ને એકદમ ઉતરતું આવે છે. તો જઈએ આગળની સાઈડ. બાકી વિડીયો જોતા રહેજો. ચલો નીકળીએ. ચલો જીગરભાઈ નીકળીએ. છે રેસ્ટોરન્ટ, ત્યાં અમે છે ને પાવર બેંક ચાર્જિંગ મૂકી મૂકવા માટે આપી દીધી છે. જો સામે મૂકી દીધી છે. અને અત્યારે છે ને અંધારું પડી ગયું છે, તો આપણે આ દુકાને બેસી અને થોડી વાર છે ને ફોન ચાર્જિંગ કરી લીધા છે. ચાલીસ ટકા જેટલું ચાર્જિંગ થયું છે. આપણે થોડી વારમાં પટી જશે, પણ કાલ માટે આપણે છે ને પાવર બેંક ચાર્જિંગમાં મૂકી દીધા છે અહીંયા. અને અહીંયા તમે છે ને આગળ ટેન્ટ લગાવી ગયા છે મસ્ત મજાના કેમ્પિંગ. અને જો અહીંયા લગાવ્યું છે આપણું ટેન્ટ, ત્યાં સામે છે જીગરભાઈનું ટેન્ટ. અને જો અત્યારે છે ને ખીચડી બને છે મસ્ત. સાયકલ અહીંયા લગાવી દીધી છે સામે. અને આપણા જીગરભાઈ તો જો અંદર છે ને કંઈક બનાવે છે મેગી જેવું, બંધ કરીને જો
મેગી મેગી મેગી
જીગરભાઈ છે ને બંધ.
ગાઈસ, મેગી બનાવો કાલો ખાવા.
બાકી આપણે છે ને
ચલો ખાવા.
હું એ મોય લઈ લઉં તારી પેટ.
એટલે અંદર લઈને બેસી જવાનું, નીચે કાંઈક રાખી દેવાનું, અંદર એને હવા ના આવે, પાકી તરત જાય, આપણો ગેસ ખરાબ ના થાય બહુ.
ચલો ભાઈ આપણે પણ અંદર લઈ લઈએ, હવા આવે છે એટલે. ઓય બૂટ તો નહીં લઈ જાય ને.